મોરલા ભગત કરીને પ્રખ્યાત નામ છે અને નોખા નોખા પક્ષીઓના નામ બોલે છે એના અવાજ કાઢે નોખા નોખા પક્ષીના આ જોરદાર આ બગીચામાં બેઠા હવે અહીં આવ્યા છે સામે ગાડી રહી જો મોરલા ભગતની મોટા મોટા પોગ્રામ મોટા મોટા આયોજન કરે છે અને નોખા નોખા પક્ષીના અવાજ કરે જોરદાર ગુજરાત હોલ ઇન્ડિયામાં મોટું જબરજસ્ત નામ મોરલા ભગત અને અમારે આ લાલા ભગત છે રામાપીરના મંદિરના પૂજારી પાડધરા હા અને આ બેઠા એ બગીચામાં અને હવે આપણે કહીશું કે તમે અવાજ સંભળાવો હવે અવાજ તમે સંભળાવો નોખા નોખા પક્ષીના બોલો હવે આ મોર બોલે છે પેલા મોર બોલ છે ગામ આપણું ભેડા છે ભેડા ગામ આપણું મચરુભાઈ મોરલા તાલુકો તાલુકો વાંકાનેર જિલ્લો મોરબી આપણે છે અને હવે ચાલુ થાય છે

કૂતરો છટપી બોલો હવે બોલશે આપણે ટુકડો બોલશે

啊啊啊啊